આદિવાસી જનતા ખૂબ આક્રોશમાં છે અને રાજપીપળા જેલનો ઘેરાવો કરશે એ બીકના લીધે એમને વડોદરા જેલમાં, સેન્ટ્રલ જેલમાં મોકલ્યા છે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, જે ચૈતરભાઈ વસાવાના ધર્મપત્ની છે મિત્રો, એ ચૈતરભાઈ વસાવાના ધર્મપત્ની પણ થયા ગુસ્સે ભાઈ. અને ગુસ્સે થઈને શું કીધું, ચાલો દર્શક મિત્રો, આગળ તમને વિડીયો બતાવો. ભાઈ, તમને ખબર છે કે ચૈતર વસાવા અત્યારે વડોદરાની સેન્ટ્રલ જેલમાં છે અને વડોદરાની સેન્ટ્રલ જેલમાં એ માટે છે કેમ કે ચૈતર વસાવાએ સાહેબ કાચના ગ્લાસથી સામેવાળા વ્યક્તિ જે મિટિંગની અંદર બેઠા હતા ભાઈ, એ વ્યક્તિ ઉપર કાચ માર્યો, જે કાચનો ગ્લાસ આવે એ, અને ત્યારબાદ સામસામે ફરિયાદો દાખલ થઈ અને મિત્રો, ચૈતર વસાવાને અત્યારે વડોદરાની સેન્ટ્રલ જેલમાં ખસેડવામાં આવ્યા. જોકે એમના ધર્મપત્ની પણ એવું કીધું ભાઈ કે રાજપીપળાની અંદર એમને શા માટે ન રાખવામાં આવ્યા, કેમ કે આદિવાસી સમાજ એ આખી જેલને ઘેરી નાખે એ માટે ત્યાં એમને રાખવામાં ન આવ્યા, ત્યાંથી એમને શિફ્ટ કરી નાખવામાં આવ્યા વડોદરા સેન્ટ્રલ જેલની અંદર. તો મિત્રો, ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ચૈતરભાઈ વસાવાના ધર્મપત્ની પણ ગુસ્સે થયા ભાઈ. અને એમના ધર્મપત્ની શું કીધું, ચાલો દર્શક મિત્રો, આગળ તમને વિડીયો બતાવું. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો સાહેબ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાના ધર્મપત્ની કંઈક કહી રહ્યા છે ભાઈ સોશિયલ મીડિયા સમક્ષ આવી. તો મિત્રો, શું કહી રહ્યા છે, ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. સાહેબ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
પણ જો અમને 2 દિવસમાં જો અમારી અરજીમાં અમને જો રાહત નહીં મળે અને નહીં છોડવામાં આવે તો અમે બરોડા જઈને પણ અમે સેન્ટ્રલ જેલનો ઘેરાવો કરીશું.